Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લા કક્ષાએ સ્ટુડન્ટ પોલીસ કેડેટ યોજના હેઠળ સમર કેમ્પનું કરાયું શ્રી ગણેશ. મળતી માહિતી અનુસાર student police cadet summer camp તારીખ છ જૂન બે હજાર ચોવીસથી તારીખ બાર જૂન બે હજાર ચોવીસ સુધી યોજવામાં આવશે. સુરક્ષા સેતુ સોસાયટી વડોદરા ગ્રામ્ય અંતર્ગત સ્ટુડન્ટ પોલીસ કેડેટ યોજના અન્વયે સમર કેમ્પ શિનોરના મોટા ફોફળિયા ખાતે આવેલ શ્રી સીએ પટેલ લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટમાં સાત દિવસ સુધી યોજવામાં આવશે. વડોદરા ગ્રામ્ય ડીવાયએસપી આકાશ પટેલ નોડલ અધિકારી, D Y S P C M Chaudhary, Shinor P S I Ritesh Mishra, camp in charge મહિલા પીએસઆઈ એજે પટેલ, સુરક્ષા સેતુ સોસાયટી પ્રોજેક્ટ કોઓર્ડિનેટર નિતેશ પંડ્યા, જીગર પંચાલ, જીતુભાઈ પટેલ, શાળા ટ્રસ્ટી સહિત હાજર રહ્યા હતા. કરજણ, વાઘોડિયા, જરોદ, વડોદરા તાલુકા, ડેસર, સાવલી, મંજુસર સહિત પોલીસ સ્ટેશન વિસ્તારની એસપીસી શાળાના એસપીસી કેડેટ અંદાજિત ત્રણસો પચાસ જેટલા આ કેમ્પમાં જોડાયા હતા.
બીજું, છોકરાઓ, તમે આટલા દિવસ છો તો થોડું અભ્યાસ કરજો. મારી બે ત્રણ વસ્તુ ઉપર તમને ફોકસ કરવું છે. કંઈક નવું શીખવાની આશા રાખજો. અહીંથી ગયા પછી પણ થોડું કંઈક વાંચનની, સ્કૂલમાં પુસ્તકાલય હોય, લાઇબ્રેરી હોય છે, લાઇબ્રેરી ઘણી બધી સ્કૂલોમાં હોય જ છે. શક્ય હોય એટલો ડિટેચ રહેવાનો પ્રયત્ન કરજો. મોબાઈલ એક દુશ્મન છે અને દુશ્મન છે. તમને બધાને સારું લાગતું હશે, ગેમ રમવા મળે, આ રમવા મળે, પણ એનાથી શક્ય હોય ત્યાં સુધી એનો કોઈ એકાદું લેક્ચર રખાવજો ભાઈ, મોબાઈલ રિલેટેડ, કે મોબાઈલના ગેરફાયદા કેટલા, એવું કોઈ, બરાબર? તો એનાથી પણ એ લોકો માહિતગાર થશે. સમય ઓછો છે, હું બહુ લેતો નથી અને વચ્ચે એકાદ દિવસ આવીશ રાતના તો.
આજ રોજ સુરક્ષા સેતુ અંતર્ગત એસપીસી નું સમર કેમ્પનું આયોજન અહીંયા કરવામાં આવે છે. જિલ્લા લેવલનું આયોજન છે. અ, વડોદરા જિલ્લાની અલગ અલગ સ્કૂલોના આશરે ત્રણસો પચાસથી વધારે વિદ્યાર્થીઓ અહીંયા ભાગ લીધો છે. એમને ડિસિપ્લિન ને પરેડ સિવાય સિવાય પણ પોતાનું સામાજિક ઘડતર સમાજમાં કેવી રીતના થાય ને અહીંયા કેમ્પના મુક્ત વાતાવરણમાં એ આત્મચિંતન કરીને કંઈ વધુ સારું શીખે, સમાજમાં ઉપયોગી ચીજ વસ્તુઓ અને અત્યારની હાલની પ્રવૃત્તિઓમાં પણ એ આગળ પ્રતિનિધિત્વ કરે, એ રીતનું અમે અમારું આયોજન છે, એને માર્ગદર્શન આપવાનું ને કેમ્પ સફળ કરવાનું. આ કેમ્પ તારીખ આજથી બાર તારીખ સુધી અઠવાડિયાનો છે.
આજ રોજથી શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ, મોટા પોપડિયા ખાતે આવેલ સીએ પટેલ સ્કૂલ ખાતે અ, વડોદરા જિલ્લાનો એસપીસી કેડેટનો એક જિલ્લા કક્ષાનો સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આશરે સાડા ત્રણસો જેટલા છોકરા અને છોકરીઓનું એક કેમ્પ રાખવામાં આવેલ છે. માનનીય એસપી સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર આપણે આ સ્થળ પસંદ કરી અને છ દિવસ માટે, એટલે કે બાર તારીખ સુધીના કેમ્પનું આયોજન કરેલ છે. સ્કૂલ બહુ સરસ છે અને આમાં આપણા જિલ્લાના ડેસર, પાદરા, કરજણ, વાઘોડિયા, સાવલી એ રીતની જુદી જુદી સ્કૂલોના એસપીસીના સ્ટુડન્ટોએ ભાગ લીધેલ છે અને એક સુંદર મજાનું આયોજન કરવામાં આવેલ છે અને એ બાર તારીખ સુધી ચાલનાર છે.